હવામાન વિભાગની આગાહી મુજબ Gujarat પર હજુ માવઠાનું સંકટ યથાવત છે. આજે રાજ્યના 20 જિલ્લાઓમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. Rajkot, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર તેમજ Kheda, Panchmahal, Dahod, Anand, Vadodara સહિત Chhota Udepur, Bharuch, Narmada વિસ્તારમાં વરસાદ આવી શકે તેવી શક્યતાઓ છે. Surat, Tapi, Navsari, Dang, Diu અને Daman and Dadra Nagar હવેલીમાં માવઠાનું અનુમાન કરવામાં આવેલું છે. ઉલ્લેખનીય છે કે દક્ષિણ Gujarat પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં જ 22થી 24 મે બાદ હળવાથી ભારે વરસાદી ઝાપટા વરસી શકે છે. હવામાન વિભાગના આકલન મુજબ આ વર્ષે ચોમાસું વહેલું હોવાથી પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે પણ રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળશે. Gujarat માં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદ પડી રહ્યો છે. આ બધાની વચ્ચે અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સર્જાઈ છે. તેને કારણે Gujarat ના કેટલાક વિસ્તારોમાં ફરી વરસાદનું જોર વધી શકે છે. ખાસ કરીને Gujarat ના 21 મે બાદ એટલે કે 22 મેથી દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર જોવા મળશે. Gujarat માં 25 મે સુધી વરસાદ ચાલુ જ રહેશે તેવી શક્યતાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આગાહી પ્રમાણે 22 મેથી રાજ્યમાં વરસાદનું પ્રમાણ વધવાનું શરૂ થઈ જશે. 22 મે બાદ દક્ષિણ Gujarat ની સાથે સૌરાષ્ટ્ર, મધ્ય Gujarat અને પૂર્વ Gujarat ના વિસ્તારોમાં પણ વરસાદની શરૂઆત થવાની શક્યતાઓ છે. દક્ષિણ Gujarat પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેની અસરના ભાગરૂપે 48 કલાક બાદ ahmdabad સહિત રાજ્યના વિવિધ વિસ્તારોમાં થંડરસ્ટ્રોમથી લઈને હળવા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ahmdabad શહેરના વાતાવરણમાં 21 મેથી પલટો આવી શકે છે અને 22થી 24 મે દરમિયાન હળવા વરસાદી ઝાપટાથી માંડીને ગાજવીજ સાથે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 6 દિવસ 50 કિલોમીટર પ્રતિ કલાકથી વધુની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો આ તરફ ahmdabad, ગાંધીનગરમાં તાપમાનનો પારો 40 ડિગ્રીની આસપાસ રહેવાની પણ શક્યતાઓ છે. Bureau report, Mumbai Samachar.